તો કાં ગોતો તને ખબર છે?
મને તો એ કીધું હતું કે હું બિલાસર બિલાહર જા.
બિલેહેર નતો ગો, મને લાઈવ લોકેશન એક જણે મોકલ્યું હતું.
તો એનું લોકો એવું હોય.
લાઈવ લોકેશન મોકલ્યું હતું, ફોટો પાડે નહીં કે જો કાં બેઠો.
હા, ખોયરા ભાઈ, જો આમાં હે ને આ
હું છે ને હા બાપા એનાથી હાવ થાકી ગઈ એમ.
હું તારી માથી થાકે ગયો.
હમ એક જણાએ કોમેન્ટ કરી હતી, હા ભરજે, કોમેન્ટ કામ કરી હતી ખબર?
આ એ ઓલો. હા હા
કે ઘરવાળાને ભૂંડો કરે તો બાયું કેવી હોય ને ફલાણું હોય ઢીકણું, પણ તારાથી જ ઘરમાં તારી બાયડી તારી બાયડી કઈ નહીં કહેવાતું, તો આમાં કોમેન્ટો કરે કરે ને ભડાસ કાઢે ખબર?
હા, કંટ્રોલ ન. હા, ન કરે. આમે
એની બાયડી એના જ એની બાયડી એની પૂગતી છે.
એમાં એવું છે કે જે બહુ બોલતા હોય ને બાયણે, એની ઘરમાં કઈ કદર ન હોય.
હમ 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 એટલે છે ને આમાં કોમેન્ટમાં લખી અને ભડાસ કાઢે ખબર?
ઘરમાં બોલવા ન દેતા એટલે બાયણે જઈને બહુ બોલે. હા હા, બસ એવું.
એ કે હું આની ઝટઝટ કહેતા, એટલે પોતાનું તો હાલતું ન હોય.
હા, સંસ્કાર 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 ભાઈ, ક્યાંય ન જડે.
સંસ્કાર કાં જડે, કઈ જગ્યાએ જડે?
આપણે દીધા જ નથી. મને મારા મા બાપે નથી દીધા, મેં પછી મને ન દીધા એટલે હું તો કાં હતા.
એ વાત હશે.
બરાબર ને?
એ બાપા થોડાક તા દીધા હોત તો એક થોડાક દેવાતા તારે.
સંસ્કાર દઈને કામ કરવું? તમે હૈખેથી રડી ન હકો, રડાય નહીં, પછી કે જણથી રડાય નહીં, બાયુથી આઈ ન કરાય, ફલાણાથી આઈ ન કરાય, જાહેરમાં હું ન.
હા, એટલે કોમેન્ટ વાળાને તો હું કાંઈ ઈણી થાય કારણ કઈ ખબર નથી પડતી હો.
હા, બધી ખબર પડતી હોય.
એ કરવા દે.
જે પાંચમાં પૂછાતો હોય ને એ ઘરમાં ન પૂછાતો હોય.
હા, એવું હોય.
હા, ઘરમાં જેની કઈ ન હોય ને.
ઓલા લાખાને ખબર છે?
હા હા હા, લાખો જ લાખો જ.
લાખોની લાખો કોણ આપણે ઊંસા ફરી એમ રહેતા લાખો.
એને આખું ગામ પૂછવા જતું ને, કોઈને લાગ્યું હોય, કર્યું હોય, કઈ વ્યવહાર.
હા, અને ઘરમાં ઘરમાં આવે ને કે કાંઈ ભીરું તો ઓલી કે હે કાં છે?
હા, ફેંક કામ છે.
અને કીનો અટાણું સુધી તો કઈ નહીં, હું તો સોરે બેઠો તો, સોરે બેઠો તો.
હા, છોરે તારા બાપનું કામ ડાયટું હતું.
તો કે તારા બાપનું કામ ડાયટું તું સોરે?
હા
તો કે કઈ નહીં, એમ તો ચાર પાંચ ભાઈ બંધુ બેઠા હતા, કઈ નહીં, એ વ્યારો નાખે દે ચટચટ તો હું ખાઈને હુઈ જાય, ધડકું ઉઠે ને સીધું હુવાઈ જાય.
હા હા હા, તો એની હતી જો સાહેબનું દૂણું દૂધનું દૂણું લાઈનમાં ઊભો હોય એવી રીતના કરતો બિચારો.
હા હા, લખાની હે બિચારા
એ એ એની તો હાલત હતી કોઈ. એટલે ત્યાં એમ થાય કે એના કરતા ભલે પાંચમાં ન પૂછાય કંઈ વાંધો નહીં, પણ ઘરમાં આપણે કંઈક પૂછીને કરે.
પૂછ.
આપણે એને જ કહેતા કે બધું આપણે પૂછે ને કરે, પણ જે કંઈક વ્યવહારિક વાત છે એ તો પૂછવી જોઈએ ને.
હા, પતુણી મારી માં પૂછે
પૂછે કામ કરે જ નાખવાનું. હવે તો ફિક્સ જ થાય કે હું ઘરના કામ કરવાના. અને ભાણ મારાથી એ તો કહેવાય જ નહીં, મને ગલકાં બહુ ભાવે. બોલ.
તો ગલકાન ન કરે છે કે?
હા, એ કહેવાય જ નહીં, મણી ન ભાવે ગલકાં, એટલું કંઈક થઈ જાય.
હે હા હા
એને જોઈએ ખાતર નહીં એક, એટલે એ ગલકાનું કરે જ નહીં, તુરિયા ન કરે, કારણ કે જરાક થઈ જાય.
કરે.
એટલે એને તો ખાવું હોય એ જ રાંધે ને દઈએ.
હા, રાંધે.
આ મારે
તારે છે ને ન ખાવું, તારે થોડું ભાવતું હોય ને એને કહેવાય કે મને આને જ ભાવતું એટલે એ જ કરે, સમજાણું?
બધી ટ્રાય કરી લીધી. એટલા વર્ષથી નહીં ઓળખતી હોય મને મને કામ ભાવે.
હે
એ પહેલા હું ભોરપણમાં ભોરપણમાં બધું કહી દીધું, મને આ ભાવે, ઓલું ન ભાવે.
હા, પાકી નહીં હે.
એ બાકી એટલે ફૂલ.
ઓલે પેલા ન કે તું તારું સિક્રેટ કહી દે, હું મારું સિક્રેટ કહી દે, તે તારું સિક્રેટ કહી દે તું.
હા, કહી દીધું. એને કંઈ કીધું જ નહીં.
અને ઓલી ઓલી વાત કરી હતી, ઓલી તારી કોલેજમાં તાર ભેગી કોલેજથી કર્યું હતું ને બાપા તારે બારમા સુધી, એ ઓલી તાર ભેગી બારમામાં ભણતી એ કોણ?
કઈ કોલેજ ક્યાં કર્યું? બારમા સુધી ભણ્યો. હા, ઓલી સંપા.
હા હા હા, એનું કીધું તું.
હા હા, ઈ નો કહેવાય.
એ એ મેં છે ને મેં સંપા વાવ્યા ને તો મેં કહ્યું કે મા મેં સંપા વાવ્યા, તો કે હોય ઈ કે તમણી બે બાપ દીકરીની સંપો બહુ ગમે ઈ કે, સંપા નામ બહુ ગમે ઈ કે.
એ કહેતી હતી.
હા
હા, તે મારાથી વળી ઓલું કે ને કે આપણે આપણું જૂનું જે હોય પણ આપણે કહીએ ને કે મને ગમતી.
કે દી કે દી. હા હા,
મને મારા આ બગીચામાં સંપાન ઝાડ ન વાવવા દીધું.
નો વાવી દીધું.
હા, હું મેં લઈ આવીને કલમ કરી અસલની ને વાવી ત્યાં બીજે દી કાઢી નાખી.
હા,
મેં કીધું કિને કાઢ્યું? મને કે કૂતરા કે ખોદે ગઈ હે. ત્યાં કે મેં કાઢે નાખ્યું, મેં કાઢે ના તારું હોળ કાઢે નાખા, તારી હાથ પેઢી ખોદે નાખા.
ખોટી નહીં હે.
કે સંપાનું નામ લે કે સંપો લઈ આવતો કે ચંપલ લઈ ના બોલાય મારાથી.
સંપો લઈ તો સંપો. હા, ચંપલી.
આપણે અહીં કહીએ ને કે સંપલ લેવા જવા, તો એમ કે પગરખા લેવા જવા, એટલે કાંઈ સંપલ તો કે એમાં સંપા પ આવે, સંપ, એટલે એ નામ નહીં બોલ આવો.
હમ બાપા તે તારી જવાનીમાં ખેલ ખેલે લીધા ને.
પણ ખેલ એટલે કોઈ કઈ એવું કોઈ ભગાડે ને તો લેન નતો ગો.
હા
એ બેહતા કાંક વરે ખેતરમાં બેહીએ, કાંક વરે આપણે કેવું તળાવની પાયરે બેઠા હોય, બીજું કંઈ હોય નહીં.
હા, બે.
એ બિદારિયા લઈ આવે કંઈક વળી, હું કંઈક લઈ જા, ટેટાની ચટણીઓ કરીને ખાઈએ ને મરસું મીઠું ભરે, બીજું કંઈ એવા ખેલ કંઈ નથી કર્યા.
હા, ભરે તો તો ન હોય.
ખેલ કર્યા હોત તો આવી હાલત હોય ન હોય. આ આ આ લખેલું હોય, આ આ લખેલ છે, લેખ લખાઈ ગયા હતા.
એ તો મારા બાપ તારા લેખ લખાઈ ગયા તમારી માયરી રાણી આયરી.
ગજબ છે. રાણી, રાણી નામ છે તેથી મારા ઘરની રાણી જ થઈ.
ઈ રાણી
આ રાણી વિક્ટોરિયા છે.
તો. હા,
જુલમ કરે મને ઉગારો, મને ઉગારો, આમાંથી કોક ઉગારો
એ તો તારા દર અમારા દર્શકો કહે કે તમે ભૂંડો કરો, માની જમાઈની ભૂંડા જ કરો, ભૂંડા જ કરો, પણ હોય એવા કહીએ કઈ.
ન કરે. કોણ કેવું છે એ આપણે ખબર છે. જે જે બીજાને સર્ટિફિકેટ આપતું હોય કે તમે ભૂંડા કરો માં, એ પોતે કેવું હોય? ગામની પંચાયતો કરવી, ફલાણા ભે આની છોકરી આના ભેગી ભાગી ગઈ ને આનું, ભાઈ બીજો કંઈક સારું કામ કરો ને, ભગવાનનું નામ લ્યો.
હમ હા
ભગવાન મારા જેવી બાઈ નથી દીધી તો સારું કંઈક કામ કરો.
હા, તો એવું છે.
હા,
એ બાપા હું ઘેર જા તો તારે આ ખાવા દાંત બત્રી ઘા તારી આ ફિટ કરી ને તો સારું.
આજા બત્રીસ આ ફિટ કરે છે. હા,
એ ઓલી બત્રી ત્રણ લાખની લીધી હતી ઘા કઈ મેં કીધું કે તું કીધું ફિક્સ દાંત કરાવે એટલે ત્રણ લાખની બત્રી કરાવે બાપા, એ જ છે ને.
કાં તને લાગી ના, ઈ આ ઈ જ છે ને, આ ઈ જ છે. ઓલા ખીલા માર્યા હતા ઈ ને.
એટલે હા, ખીલા મારે હા ધ્રોબે દી એકદમ ધ્રોબે દીધા.
હા હા, આ થોપી દીધા છે. આ ઈ આ ઈ જ છે.
તો બાપા તો દુબરો થઈ ગયો હમણાં.
ટુકડો પર થઈ જાય ને, ખાવા નથી દેતી. કમરો હું તો જ બાંધીને બાફેલું ખવડાવતી, દારિયા ખવડાવતી.
ખવડાવતી.
દારિયા હું જોમતા મને મારાથી કાર ચડે.
પણ ઈ તો ઈ જો તારા હારા હાટું થઈને કહેતી હતી, એમાં હું આ ન પાડે.
હા
એ કેમાં હાટું હારા હાટું થઈને કરતી હતી કે તુણી છે ને કમરો છે હે, અને કમરામાં નીન કમરી ગાંઠ થઈ જાય અને કમળા આવે જાય.
હા, ઈ છે. બાકી આ તો કમરી છે, મારી જિંદગીની કમરી છે. આ તારી માં છે ને, આ આ રાણી, આ રાણી,
હા, એ તો કાં કે તુણી કમરી એને એની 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 છે ને ફારું થઈ કે કમરી ગાંઠ થાય ને કમરા આવે, એમાં કમ કમરો એને ગમતો એને સંપો ને ગમતો કમરો ને.
એને એને કમરો નથી.
એ બાપા કઈ રાજ હોય તો પછી બીજા વિડીયોમાં આપણે ખોલી હું.
હા, એ છે ભીમડાનું છે, પછી પછી વાત હવે ભીમડા.
હા હા, એ પાછો બીજી ફેરે વિડીયોમાં ખોલી હું.
હા.